Jija Sala Jija release થઈ ગઈ, પણ ફિલ્મનો સમય છે ને એ થોડો ખરાબ હોય ને એવું મને લાગે છે. એની પાછળનું ગણિત બહુ મોટું છે. સમય ખરાબ કહો કે ફિલ્મની જે દુર્ભાગ્ય કહો, આમાં મેકર્સનો કંઈ વાંક નથી, પણ સમય જ આ ફિલ્મ માટે એવો છે કે હવે ચાલશે નહીં ચાલે એ આખું પાછળનું ગણિત છે ને એ બહુ અઘરું છે. જો ગયા શુક્રવારે પંડ્યા આવી, આ શુક્રવારે જીજા સાલા આવી. હવે જો આ ફિલ્મ પોસ્ટપોન થાય ને તો સિકંદર અડી જાય એમ હતી, અને સિકંદરને લગભગ લગભગ છે ને 15 જીવ 2 અઠવાડિયા તો જોઈએ જ, કારણ કે 2 અઠવાડિયા સુધી સલમાનની કે શાહરૂખની ફિલ્મ હોય ને એટલે રિલીઝ ન કરાય. અને પછી શસ્ત્ર છે અને મીઠડા મહેમાન છે, તો ત્યાં પણ આ ફિલ્મ નડે. એટલે મે એપ્રિલ આખો જાય, પછી જૂનમાં આવે, સોરી એપ્રિલ આખો જાય પછી મેમાં આવીએ, તો મે મહિનો તો આખો ભરેલો જ છે મોટી ફિલ્મોથી. પહેલાં જ અઠવાડિયે મલ્હારની છે જય માતાજી લેટ્સ રોક, પછીના અઠવાડિયે ભ્રમ છે હું ઇકબાલના જે ટીમ છે એના તરફથી થ્રિલર, અને છેલ્લા અઠવાડિયામાં શુભચિંતક છે, એ પણ મોટી ફિલ્મ છે. અને અત્યારે ન્યૂઝ એવા છે, બુક my show પર મેં જોયું ને તો જૂન મહિનામાં vash Level 2 છે. એટલે આ ફિલ્મને તો પોસ્ટપોન કરી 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 કરીને પણ કેટલી કરવાની, જ્યાં જાય ત્યાં કોઈક ને કોઈક આડું આવે જ છે. એટલે આ ફિલ્મ અત્યારે છે ને એ ઠીક છે, રિલીઝ થઈ ગઈ છે તો વાંધો નહીં, શો પણ સારા મળ્યા છે. અમદાવાદમાં 3 શો, 2 શો, ક્યાંક ક્યાંક તો 6, 7 શો સુધી મળેલા છે. શો ખૂબ સારા મળ્યા છે. પણ ગણિત હવે પાછું એવું કહે છે કે ગયા અઠવાડિયે પંડ્યા જોઈ, બરોબર છે, તો હવે સવાલ એ થશે કે ગયા અઠવાડિયે જે લોકો થિયેટરમાં જોવા ગયા હતા એ ફરીવાર આ ફિલ્મ જોવા ધક્કો ખાશે? કારણ કે આપણા ગુજરાતીઓની મેન્ટાલિટી ને કે ભાઈ હજી ગયા અઠવાડિયે તો જોવા ગયા હતા ફિલ્મ, હવે શું જોવાની, એક અઠવાડિયું ખમી જાય, આવતા અઠવાડિયે હજી સિકંદર આવે છે ત્યારે જોવા જશું, આ મેન્ટાલિટી છે. તો હવે સવાલ પાછો અહીંયા એ જ છે કે આ ફિલ્મ જોવા લોકો થિયેટરમાં ધક્કો ખાશે? કારણ કે ગયા અઠવાડિયે પંડ્યા જોઈ, હવે આ અઠવાડિયે જોવા જોઈએ પાછી આવતા અઠવાડિયે તો સિકંદર છે, ખાઈમ ને હવે આવતા અઠવાડિયે સિકંદર આવે ને જોવા જાઉં, આ રીતની મેન્ટાલિટી છે. એટલે બધી બાજુથી આ ફિલ્મનો સમય છે ને અત્યારે ખરાબ હોય ને એવું લાગે છે. એટલે શોની દ્રષ્ટિએ જોઈએ, બુક my શોમાં જોઈએ તો બધું સારું છે, લગભગ 2800 પ્લસનો ઇન્ટરેસ્ટ છે, શો પણ ખૂબ અમદાવાદમાં સરસ મળેલા છે. પણ એક વાંધો પાછો એ છે, આવતા અઠવાડિયે સિકંદર આવે છે, જો આ ફિલ્મના રિવ્યૂ સારા આવ્યા તો રહેશે શો, એટલા બધા તો નહીં રહે પણ થોડા ઓછા થશે. પણ જો રિવ્યૂ ખરાબ આવ્યા એક જ ઝાટકે નીકળી જશે, કારણ કે એ શો બધા સિકંદરને જશે. શો પંડ્યાના પણ ઘટશે, પણ રિવ્યૂ સારા રાખે નહીં એટલે એને શો સારા એવા પ્રમાણમાં આપશે ખરા કે ભાઈ નહીં રિવ્યૂ સારા છે રાખો.
પણ આ ફિલ્મના જો રિવ્યૂ ખરાબ આવ્યા તો એક જ ઝટકે નીકળી જશે અને બધા શો સિકંદરને મળી જશે. તો આ રીતનું આખું ગણિત અત્યારે જીજા સાલા જીજાનું છે. ગીતનું પ્રમોશન પણ એ લોકોએ ખૂબ સરસ કર્યું છે, સોરી ફિલ્મનું પ્રમોશન પણ સરસ કર્યું છે, એટલે મહેનત કરી છે લોકોએ. જોઈએ હવે કઈ રીતનું આનું રિવ્યૂ આવે છે અને પછી કઈ રીતનું કલેક્શન છે. શો સારા મળ્યા છે, પણ અત્યારે એ ધ્યાનમાં એટલે નહીં લેવાય, કારણ કે કહેવાય ને કે ગયા અઠવાડિયે હજી લોકો જોવા ગયા હતા, તો સવાલ પાછો એ જ છે કે જોવા જશે કે નહીં. તો મારો અંદાજ તો અત્યારે એવું છે કે 85% લોકો નહીં જાય. 5થી 7, મેક્સિમમ 8 લાખનું કલેક્શનનું પ્રિડિક્શન મારું છે પહેલા દિવસનું. જોઈએ હવે તમારું કાંઈ પ્રિડિક્શન હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. બાકી તમારા કાંઈ મત, વિચાર વિમર્શ હોય આખા કેસ પર તો મને કમેન્ટ સેક્શનમાં કહેજો. ધન્યવાદ.